હેલો ફ્રેન્ડ્સ, feel herbal ખ્યાતિમાં આપનું સ્વાગત છે. મેં આના પહેલાં તમારી સાથે મેથી અને કલોંજીનું શેમ્પૂ શેર કર્યું હતું કે તમે તમારા જ શેમ્પૂથી કેવી રીતના બનાવી શકો છો. હવે આજે હું મારા માટે બનાવતી હતી, મને થયું તમારી સાથે હું શેર કરું. આજે મેં આ મેથી અને રોઝમેરીનું શેમ્પૂ તમારી સાથે શેર કરું છું અને કેવી રીતના બનાવવાનું એટલે તમારે તમારા જ શેમ્પૂથી તમે બનાવી શકો છો. ઘણી વખત કેમ કે આપણને આયુર્વેદિક શેમ્પૂ સૂટ નથી થતા હોતા, તો એના હિસાબથી આપણે બીજા કોઈ શેમ્પૂ પર સ્વિચ નથી થઈ શકતા. તો એના માટે આપણે આપણો જ જે શેમ્પૂ ફાવી ગયું હોય એની અંદર જ અલગ અલગ કઈ જડીબુટીઓ સેટ કરીને આપણે આપણું શેમ્પૂ બનાવી શકીએ છીએ. એવી રીતના હું તમારી સાથે શેર અવારનવાર કરતી રહીશ. આજે હું તમારી સાથે આ મેથી અને રોઝમેરીનું શેમ્પૂ શેર કરવા જઈ રહી છું. તો આપણે કેવી રીતના બનાવવાનું છે હું તમને બતાવું. મેથી રોઝમેરી શેમ્પૂ બનાવવા માટે મેં અહીંયા મેથી, પછી 8થી 10 મરી અને 8થી 10 લવિંગ. લવિંગ અને મરી તમને ખબર જ છે, મેં કીધેલું જ છે કે તમારા સ્કાલ્પના બ્લડ સર્ક્યુલેશન માટે ખૂબ જ સારું છે અને મેથીથી હેરફોલ થતાં રોકાય છે. હવે એને મેં રાતના પલાળી દીધું હતું. હવે આ જ પાણી સાથે આપણે એને ઉકાળવા મૂકી દઈશું અને બાકી હજી થોડું પાણી બી ઉમેરશું. જો તમારી પાસે ખોડો થતો હોય ને એવું હોય ને તો તમારી પાસે એપલ સાઇડર વિનેગર હોય ને તો પણ તમે આ પલાળતી વખતે 1થી 2 ચમચી નાખી દો ને. હું અત્યારે ઉકાળ્યા પછી નાખી દઈશ, એટલે મારે ખોડો નથી થતો, પણ આમ પણ આપણે ખારું પાણી કે એવું આવતું હોય ને ક્ષારવાળું, તો બી આપણને બહુ જ સારું પડે છે. એટલે હું એ નાખી દઈશ હમણાં. હવે આ નાખી દીધું છે, એની અંદર હજી એક ગ્લાસ ઉપર હું પાણી નાખી દઈશ, એટલે લગભગ દોઢેક ગ્લાસ જેવું થઈ ગયું. હવે એની અંદર આપણે 2-1 ચમચી જેવી રોઝમેરી ડ્રાય આવે છે ને, ડ્રાય લીવ્સ આવે છે રોઝમેરીના, હું તમને લિંક આપી દઈશ એમેઝોનની ને એમાં ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમે લઈ લેજો. અને ખાલી ના બી તમે કરી શકો. તો મેં આના પહેલાં બી તમને ઉપર હું અહીંયા ફોટો બતાવું છું, એમાં મેં તમને જે મેથી કલોંજીનું શેમ્પૂ શેર કર્યું હતું ને એ જ તમે બનાવીને પણ યુઝ કરી શકો છો. અહીંયા હું લગભગ આ 2 ચમચી જેવું ડ્રાય રોઝમેરી લીવ્સ આવે ને એ ડ્રાય આવે છે એ નાખું છું. અને પછી હવે આપણે એને ઉકાળવા મૂકીએ. હવે અહીંયા હું આ એપલ સાઇડર વિનેગર છે ને એ થોડું હું આની અંદર નાખી દઈશ, 1થી 2 ચમચી જેવું, જેનાથી કોઈ પણ ક્ષારવાળું પાણી હોય કે એવું હોય ને તો તમારા સ્કાલ્પમાં હેરફોલ જે એનાથી થતો હોય ને તો એ રોકાઈ જાય અને આ રોઝમેરીની સ્મેલના હિસાબથી એની સ્મેલ પણ જતી રહેશે. હવે આપણે લગભગ ઉકાળાય પછી હું તમને બતાવું છું કે આગળ શું કરવાનું છે. અહીંયા આપણું આ રોઝમેરી અને મેથીનું પાણી ઉકળી ગયું છે અને મેથીનો દાણો મેં દબાવીને જોયો તો એ પણ દબાય છે, એટલે સરખું પાકી ગયું છે. એટલે હવે આપણે એને બંધ કરી નાખીએ અને ઠંડુ પડે એટલે ગાળીને પછી એની અંદર આપણે જે શેમ્પૂ વાપરતા હોઈએ ને એ આપણે એડ કરવાનું છે. તો હું બંધ કરીને પછી ઠંડુ પડે એટલે તમારી સાથે શેર કરું છું.
હવે આપણે આ જે ઠરી ગયું છે મેથીનું અને રોઝમેરીનું પાણી, એને આપણે ગાળી લઈએ છીએ. હવે આ જેટલી વસ્તુ વધી છે એ જવા નથી દેવાની, એને તમે રાખીને એને થોડું પાણી નાખી પીસીને એની અંદર આંબળા રીઠા શિકાકાઈ છે, તમે મેથીનો પાવડર પણ ખાલી ઉમેરી શકો છો. તમારી પાસે બીજો કોઈ પાવડર હોય, ભૃંગરાજ છે, બ્રાહ્મી છે, કંઈ પણ તમે નાખી શકો છો અંદર અને એનો પેક બનાવી શકો છો. અને કશું ના હોય તો તમે આની સાથે દહીં મિક્સ કરીને પણ એને ક્રશ કરી અને એના પેલા નાના નાના કણ જો તમને ફાવતું ન હોય તો ગાળી નાખવાનું અને એ જે ક્રીમ હોય ને એનાથી પણ તમે વાળમાં લગાડી શકો છો, જેનાથી તમારી વાળમાં ને એમાં એકદમ સ્મૂધનેસ પણ આવી જશે અને ગ્રોથ પણ થશે. એટલે કોઈ પણ વસ્તુ આપણે જે બાકી રહે ને એને ફેંકવાની નથી હોતી. હવે તમે જે બી આની અંદર મેં આના પહેલાં બી એક મેથી કલોંજીનું શેમ્પૂ શેર કર્યું હતું, એમાં મેં કીધું હતું કે તમે જે પણ શેમ્પૂ યુઝ કરતા હો એ તમે નાખજો. હું અહીંયા મને ક્લિનિક પ્લસ ફાવે છે એટલે હું એ નાખું છું. એ લગભગ આપણે જુઓ ને પાંચેક જેવું, 5થી 6 ચમચી ઉપર આપણે નાખી દેવાનું છે. અને જેનાથી આપણે જે પેલું ખબર છે સાદું પાણી ડાયલ્યુટ કરીને આપણે લગાડીએ ને એની જગ્યાએ તમે આવી રીતનું કોઈ પાણી બનાવીને તમે યુઝ કરો ને તો તમારા શેમ્પૂમાં બેનિફિટ પણ સારો મળે ને તમારા હેર પણ ઉતરતા હોય તો ઓછા થાય અને જે પણ પ્રોબ્લેમ્સ હોય એ સોલ્વ થાય. હવે આપણું આ શેમ્પૂ બની ગયું છે. હવે તમને એમ થાય કે આ તો પતલું છે અને જાડું કરવું છે, તો ગુવારગમ માર્કેટમાં આવે છે અને સેન્થંગમ આવે છે, એ બધી વસ્તુ તમે આમાં નાખી શકો. પણ હું આવી બધી કોઈ વસ્તુ કરવા માગતી નથી, કેમકે આપણે આરામથી આ ત્રણેક વીકમાં 3 વખત જો નાતા હોઈએ તો ત્રણેક વખતમાં આપણને આ નવાઈ જશે, વાંધો નહીં આવે. ફરી વખત પછી તમારે જે બીજું બનાવવું હોય એ તમે બનાવી શકો છો. અહીંયા હું આમાં એને સ્ટોર કરી રાખીશ અને બાથરૂમમાં મૂકી દઈશ. જ્યારે પછી હું નાહીશ ત્યારે મારે આનો યુઝ કરી લઈશ હું. તમે પણ આવી રીતનું શેમ્પૂ ઘરે કોઈ પણ વસ્તુનું બનાવી શકો છો. આગળ હું તમારી સાથે ઘણું બધા એવા શેમ્પૂ શેર કરીશ જે તમને ઇઝી પડે. એટલે કેમ કે ઘણા બધાને એવું હોય છે કે આમાં આપણા આયુર્વેદિક શેમ્પૂને એવું ફાવતા નથી હોતા, તો એના કારણે તમારા વાળ ઉતરવા કે એ વધી જતું હોય છે. તો એવું ના થાય એના માટે તમે જે શેમ્પૂ યુઝ કરતા હોય એની અંદર જ તમે આવી વસ્તુઓ ઉમેરીને પણ તમે શેમ્પૂ બનાવી જ શકો છો. તો ફ્રેન્ડ્સ, આવી જ નવી નવી રેમેડી રેસિપીઝ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.